આગામી દિવસોમાં સુરત મહાનગરપાલિકા સહિતના મુખ્ય શહેરો અને નગરપાલિકામાં ચૂંટણીના દિવસોની ગણતરી ચાલી રહી છે ત્યારે દરેક પક્ષ સંગઠન સહિતના કામે લાગ્યા છે ત્યારે આ વર્ષે ભાજપની સામે સીધે સીધો જંગ હોવાના દાવા સાથે એઆઈએમઆઈએમ પાર્ટી ગુજરાતના તમામ મહાનગરો સહિતની સ્થાનિક સ્વરાજની ચૂંટણી લડશે એવી જાહેર પ્રદેશ અધ્યક્ષ સાબિર કાબીવાલાએ કરી છે સુરત સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ સંબોધતા એઆઈએમઆઈએમના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સાબિર કાબલીવાલાએ જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને તેઓ સુરત આવ્યા છે સ્થાનિક સંગઠનના આગેવાનો સાથે બેઠક ત્યારબાદ ભરૂચ અંકલેશ્વર બારડોલી સુરત સિટી કોસંબા સહિતના વિસ્તારોમાંથી પાંચસોથી વધુ મહિલા અને પુરુષ કાર્યકરોએ પ્રદેશ અધ્યક્ષના હસ્તે એઆઈએમઆઈએમના પાર્ટીનો ખેસ પહેરી વિધિવ્રત સભ્ય બન્યા હતા જેમાં સુરત કોંગ્રેસના માજી કોર્પોરેટર ગુલામ પટેલ અને આગેવાનો ઇબ્રાહીમ શાહ સલમા બીવી સબીર શાહનો પણ સમાવેશ થાય છે પાલિકાની ચૂંટણીમાં શિક્ષણ હોસ્પિટલ કોમ્યુનિટી હોલ સ્પોર્ટ્સના મુદ્દાઓને લઈ ચૂંટણી લડશું એવું એઆઈએમઆઈએમના પ્રદેશ અધ્યક્ષ સાબીર કાબલીવાલાએ જણાવ્યું હતું રાજ્યમાં ચૂંટણી વિભાગના ચાલી રહેલ સરઅભિયાનની કામગીરીથી અસંતોષ હોવાનું જણાવ્યું હતું સુરત ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં પ્રદેશ સુપ્રમુખ સાહિદ મનસુરી પ્રદેશ ખજાનચી મુનિર રંગવાલા પ્રદેશ કોર કમિટી સભ્ય યુનુસ બિસોરા પ્રદેશ પ્રવક્તા અસલમ શેખ અબ્દુલ બસીર શેખ મોલાના મોહસીન સહિત અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા હું ગુજરાત પ્રદેશ પ્રેસિડેન્ટ સાબિરભાઈ કાબલીવાલા એક્સ એમ એલ એ આજે હું સુરતમાં અહીંયા આવ્યો છું સંગઠનનો વ્યાપ વધારવા માટે અને અહીંયા સુરત શહેરની અંદર આસપાસના જેટલા બી તાલુકા જિલ્લા છે ત્યાંના ઓછામાં ઓછા પાંચસો માણસો અમારી લેડીઝો અને જેન્ટ્સ બધા પાંચસો માણસો મારી પાર્ટીમાં આજે જોઈન થયા એમને ખેસ પ્રાઈને એમને વેલકમ કર્યું આજે આવનારા ઇલેક્શનમાં આવનારા ઇલેક્શનમાં તો ઘણા મુદ્દા છે એજ્યુકેશનના છે સૌથી પહેલાં તો અને સ્પોર્ટ્સના છે કોમ્યુનિટી સેન્ટરના છે અને હોસ્પિટલના છે એ બધા મેન મુદ્દા જે બી છે જેની જરૂર છે એ બધા મુદ્દા અમે ઉપાડીશું કોર્પોરેશનમાં જે બી ચૂંટાઈ આવે છે લાઇટ ગટર પાણી એ મુદ્દા તો કોમન છે એ તો અમે એ તો થાય જ છે એ તો નાનો માણસ બી કોઈ બી અરજી કરીને કરાવી શકે છે પણ મેન મુદ્દા છે એ અમે મેન મુદ્દા અમે કોર્પોરેશનની અંદર ઉપાડીશું અને એક સોલ્વ કરાવીશું અમે બિલકુલ સંતોષ નહીં અમને તો શું કોઈને બી સંતોષ નથી કોઈને બી સંતોષ નથી ખાસ કરીને અમારી પાર્ટીને સંતોષ નથી વસ્તુ એવી છે કોંગ્રેસ બીજેપીના આજ સુધી કોઈએ વિરોધ કર્યો નથી અમારી પાર્ટીએ જ વિરોધ કર્યો છે અને બધાને જાગૃત કર્યા છે અને એના માટે લડી બી રહ્યા છે અહીંયા વધારે વધારે અમે ઇલેક્શન લડાઈશું મહાનગરપાલિકા તાલુકા જિલ્લામાં બધે લગભગ બધી સીટો પર અમે અમારા ઉમેદવાર ઉભા રાખીશું અને એક આ કોર્પોરેશન તાલુકા જિલ્લા એવા છે કે ત્યાંથી એક ગ્રાઉન્ડ એક ખેતી થાય છે ગ્રાઉન્ડ પેદા થાય છે એના પછી વિધાનસભા લોકસભા જે આવે છે તમે આમાં મજબૂત થાય ઇલેક્શન લડીશું તમારો સ્પષ્ટ ખુલાસો ભાજપ પ્રેરિત પાર્ટી હોય તો આપ સૌ જાણો છો મહારાષ્ટ્રની અંદર મહારાષ્ટ્રની અંદર જે તાજેતરની અંદર બીજેપી અને કોંગ્રેસે બે મળીને સરકાર બનાવી છે અને મુસ્લિમોને ખાલી વોટ જ લેવા છે મુસ્લિમોને પીવડાવીને વોટ લેજે કે ભાજપ આવી જશે ભાજપ આવી જશે ભાજપના નામે વોટ લઈ જાય છે અને કોંગ્રેસ મુસ્લિમોને માઇનોરિટી મળે શું ઠેંગો મળે છે કંઈ વાત કંઈ સાંભળવામાં આવતું નથી જે પોલિટિક્સની અંદર જે કોંગ્રેસ પાર્ટી અંદર આજે જે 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 બી ચૂંટાયેલા ચાહે કોર્પોરેટર છે ચાહે તાલુકાના છે કાંઈ એમએલએ છે એમ તમે જુઓ અંદર કોઈ વેલ્યુ નથી હું પોતે બે વાર એમએલ રહી ચૂક્યો છું હું જઈ આવ્યો છું બ્યુરો રિપોર્ટ સુરત